ભગવાન પર વિશ્વાસ કરો ઉપદેશક વાર્તા. મારી ચેનલમાં નવા છો તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. એક માણસ રણમાં ભટકતો હતો. અડધો દિવસ વીતી ગયો હતો અને રસ્તાનો કોઈ પત્તો નહોતો. તે રણમાંથી કેવી રીતે બહાર નીકળવું તે તેને સમજાતું ન હતું. તેનો ખાવા પીવાનો તમામ સામાન ખતમ થઈ ગયો હતો. તરસને લીધે ગળું સુકાઈ રહ્યું હતું, પરંતુ ક્યાંય પાણીના નિશાન ન હતા. થોડે આગળ ચાલ્યા પછી તેને એક ઝૂંપડું દેખાયું. તે આ આશા સાથે ઝૂંપડી તરફ જવા લાગ્યો કે તેને ત્યાં ચોક્કસપણે પાણી મળશે અને ત્યાં રહેતા લોકોને રણમાંથી બહાર નીકળવાનો રસ્તો પણ પૂછશે. પરંતુ ઝૂંપડીમાં પહોંચ્યા પછી તે નિરાશ થઈ ગયો. ઝૂંપડી ખાલી પડી હતી, ત્યાં કોઈ નહોતું. પરંતુ તે પછી પણ તેને ભગવાનમાં વિશ્વાસ હતો અને તે ઝૂંપડીની અંદર ગયો. ઝૂંપડીની અંદર એક હેન્ડપંપ લગાવાયેલો મળી આવ્યો હતો. તે ખુશ થઈ ગયો કે હવે તે તેની તરસ छिપાવી શકશે. તેણે ભગવાનનો આભાર માન્યો અને હેન્ડપંપ ચલાવવાનું શરૂ કર્યું. પરંતુ અનેક પ્રયત્નો કરવા છતાં હેન્ડપંપ કામ કરતો ન હતો. તે થાકેલા અને થાકેલા હતા. તે જમીન પર સૂઈ ગયો. પાણી વિના તેને પોતાનું જીવન સમાપ્ત થતું જોવા લાગ્યું હતું. પછી તેણે ઝૂંપડાની છત પર પાણીની બોટલ લટકતી જોઈ અને તેણે રાહત અનુભવી. તેણે વિચાર્યું કે તે ભગવાનની કૃપા છે કે તેણે પાણીની આ બોટલ જોઈ. હવે તે પોતાની તરસ छिપાવી શકશે. તેણે પાણીની બોટલ નીચે ઉતારી, પણ તે પાણી પીવા જતો હતો કે તરત જ તેની નજર બોટલના તળિયે અટકેલા કાગળ પર પડી. તે કાગળ પર લખેલું હતું, હેન્ડપંપ ચલાવવા માટે આ પાણીનો ઉપયોગ કરો. જ્યારે હેન્ડપંપ કામ કરવાનું શરૂ કરે ત્યારે પાણી પીઓ અને ફરીથી બોટલમાં પાણી ભરો અને જ્યાંથી નીચે ઉતાર્યા હતા ત્યાંથી તેને પાછી લટકાવી દો. પેપર પર લખેલો મેસેજ વાંચીને પેલો માણસ વિચારતો રહી ગયો કે શું કરવું? હેન્ડપંપમાં પાણી નાખવામાં આવે અને તે ન ચાલે તો શું? બોટલનું પાણી પીવું અને ત્યાંથી આગળ વધવું વધુ સારું રહેશે. તે મૂંઝવણમાં હતો, પરંતુ અંતે તેણે ભગવાનને યાદ કર્યા અને કાગળ પર લખેલા સંદેશ પર વિશ્વાસ કરવાનું નક્કી કર્યું. તેણે બોટલમાંથી પાણી હેન્ડપંપમાં ઠાલવ્યું અને હેન્ડપંપ ચલાવવાનો પ્રયાસ શરૂ કર્યો. એકથી બે પ્રયાસોમાં હેન્ડપંપ કામ કરવા લાગ્યો અને તેમાંથી ઠંડુ પાણી નીકળવા લાગ્યું. તે માણસે પાણી પીને પોતાની તરસ छिપાવી અને બોટલમાં પાણી ભર્યું અને જ્યાંથી તેણે નીચે ઉતાર્યું હતું તે જ જગ્યાએ તેને પાછી લટકાવી દીધી. તે ત્યાંથી નીકળી રહ્યો હતો ત્યારે તેને ઝૂંપડાના એક ખૂણામાં એક નકશો અને પેન્સિલનો ટુકડો મળ્યો. એ નકશામાં રણમાંથી બહાર નીકળવાનો રસ્તો હતો. માણસ ખુશ થઈ ગયો અને ભગવાનનો ખૂબ આભાર માન્યો. તે નકશો લઈને બહાર ગયો, પરંતુ થોડે દૂર ચાલ્યા પછી તે અટકી ગયો અને ઝૂંપડીમાં પાછો આવ્યો.
તેણે પાણીની બોટલના તળિયે કાગળ પર પેન્સિલમાં લખ્યું, મારા પર વિશ્વાસ કરો, આ કામ કરે છે. બોધ: જીવનમાં જ્યારે પણ ખરાબ સમય કે પરિસ્થિતિ આવે ત્યારે ભગવાન અને પોતાનામાં વિશ્વાસ રાખો. વિશ્વાસ બહુ મોટી વસ્તુ છે. જો તમારામાં વિશ્વાસ હોય તો દુનિયામાં બધું જ શક્ય છે. જીવનમાં પરિશ્રમ વિના કશું જ પ્રાપ્ત થતું નથી. જેમ જેમ માણસે હેન્ડપંપમાં પાણી રેડ્યું અને તેને ઓપરેટ કર્યું, ત્યારે તેને તેના પ્રયત્નોનું પરિણામ પાણીના રૂપમાં મળ્યું. તેવી જ રીતે, જો તમારે જીવનમાં કંઈક કરવું હોય તો તમારે પ્રયત્નો કરવા પડશે. જો તમે પ્રયત્ન કરશો તો ચોક્કસ સફળતા મળશે. પૂરી વાર્તા સાંભળવા માટે ધન્યવાદ.